જીવનમાં સુખ અને દુઃખ એ એકબીજાના પૂરક છે અને દુઃખની ક્ષણોમાં હાર માન્યા વિના આગળ આવે તેને સફળતા મળે છે. ઘણા લોકો જીવનથી કંટાળી આપઘાત કરી લેતા હોય છે તો કોઈ કંટાળીને હાર માની બેસી જતા હોય છે. આવા હાર માનેલા લોકો માટે પોરબંદરની દીકરી પૂર્વા બુચ લોકો માટે પ્રેરણાદાયી વ્યક્તિત્વ બની છે. પોરબંદરના રાજીવનગર વિસ્તારમાં રહેતી પૂર્વા બુચ નામની યુવતીને બ્લડ કેન્સર થયું હતું. આ દીકરી તેના પરિવારમાં લાડકવાઈ છે. દીકરીને બ્લડ કેન્સર થયાનું સામે આવતા આ દીકરીની માતા આઘાત સહન ન કરી શકતા માતાનું નિધન થયું હતું. આ પૂર્વા બુચ નામની દીકરીએ બ્લડ કેન્સર જેવી જીવલેણ બીમારી સામે ઝઝૂમી બીમારીને માત આપી છે. એક સમયે આ દીકરીનું ગોળાનું ઓપરેશન પણ થયું હતું. આમ છતાં આ પોરબંદરની દીકરીએ હાર માની ન હતી અને જીવનમાં આગળ વધવા દૃઢતાપણે નિર્ણય લીધો હતો. તેણીએ અભ્યાસ એમ એસ યુનિવર્સિટી બરોડા ખાતે પૂરો કર્યો હતો. બી કોમમાં ગ્રેજ્યુએશન કર્યા બાદ એમબીએમાં અભ્યાસ કરતા હોય તે સમયે બીમારીના કારણે અભ્યાસ અધવચ્ચે છોડી દેવાની ફરજ પડી હતી, પરંતુ પોતે મક્કમ મન સાથે ફેશન ડિઝાઇનિંગમાં ઝંપલાવ્યું હતું અને ફેશન ડિઝાઇનર બની તેણીએ પચાસથી વધુ દીકરીઓને ફેશન ડિઝાઇનરની તાલીમ આપી પગભર કરી છે. સાથોસાથ આ દીકરીએ તાજેતરમાં દિલ્હી ખાતે યોજાયેલ ફેશન શોમાં બે એવોર્ડ પોતાને નામ કર્યા છે. ગુજરાતની ટીમનું પ્રતિનિધિત્વ કરી દિલ્હીમાં યોજાયેલ ફેશન શોમાં ગુજરાતની ટીમને એક એવોર્ડ અપાવ્યો છે અને પર્સનલ ઇનોવેટિવ ઇન્ડોવેસ્ટર્ન કલેક્શનનો નેશનલ એવોર્ડ જીત્યો છે. આમ મહિલા દિવસ અને મહિલા દિવસ નિમિત્તે ખાસ પૂર્વા બુચ નામની આ દીકરીને પોતાની અનેરી સિદ્ધિને ઠેર ઠેરથી શુભેચ્છા પાઠવવામાં આવી રહી છે. હવે પૂર્વા બુચ મહિલા સશક્તિકરણ માટે લુપ્ત થતા ઇન્ડિયન ટેક્સટાઇલ ક્ષેત્રે મહિલાઓને તાલીમબદ્ધ બનાવી પગભર કરવા આગળ વધી રહી છે અને આ દીકરીએ બે બુક લખી લોકોને અનેરો સંદેશો આપ્યો છે.
અ, હું પૂર્વા બુચ, પ્રોફેશનલી ફેશન ડિઝાઇનર છું અને મારી લાઈફ જર્ની એ રીતના સ્ટાર્ટ થઈ કે ભણવા માટે એમએસ યુનિવર્સિટી બરોડા ગઈ, ત્યાંથી બીકોમ કર્યું અને પછી એમબીએના ફર્સ્ટ યર પછી એક ભયંકર બીમારીને લીધે અ, પીડાતી હતી અને એના જ લીધે અ, મારી મમ્મીનું અવસાન થયું. મારા પપ્પા, મારા કાકાઓ, એ બધાને સંભાળી અને મમ્મી પછી મેં જ આગળ વધી. પણ કાકા એન્ડ પપ્પા એને ફેમિલીએ બધાએ બહુ સપોર્ટ કર્યો અને ઘણા વેલ વિશર્સ છે જે લોકોએ સપોર્ટ કર્યો. અને પછી ક્યાંક ને ક્યાંક મેં ફેશન ડિઝાઇનિંગ કરવાનું વિચાર્યું અને ફેશન ડિઝાઇનિંગ કરતાં કરતાં ખબર પડી કે મારે હિપ બોલ્સનું ઓપરેશન કરાવવું પડશે, એન્ડ સ્ટીલ એ કરાવ્યું. અને પછી સ્ટાર્ટ કરી જર્ની એઝ એ ડિઝાઇનરની અને એમાં મેં મારી બ્રાન્ડ ખોલી અને બ્રાન્ડમાં રેન્કી બ્રાન્ડ. અને એક મારી ફ્રેન્ડ છે ઋષિકા હાથી, એણે મને ઇન્સ્પાયર કરી અને કીધું કે why not દીદી, તમે બુક લખો, you are a good writer. તો એની ઇન્સ્પિરેશનથી મેં બે બુક લખી છે, સ્કેર્સ ટેક્સટાઇલ્સ, જે લુપ્ત થતી ટેક્સટાઇલ્સ ઉપર છે. અને ધીરે ધીરે અત્યારે હું એ સ્ટેજ ઉપર પહોંચી છું કે જે ગૃહિણીઓને પગભર બનવું હોય એ લોકોને હું પગભર બનાવું છું. અને આપણા જે ઇન્ડિયન ટેક્સટાઇલ્સ છે જે લુપ્ત થાય છે એની ટ્રેનિંગ આપું છું અને એ લોકોને એ રોજગારી મળે એવું ક્યાંક ને ક્યાંક મારું નાનું મોટું સપનું છે કે આજની મહિલાઓને એ જ સંદેશો આપવાનો છે કે આપણે તો આગળ વધીએ જ અને આપણે હંમેશા વધવું જ જોઈએ, પણ આપણા પગભર થઈ અને આપણે સમાજને પણ સક્ષમ બનાવવું જોઈએ. અને આપણા જેવી ઘણી મહિલાઓ છે જેને સ્ટેજ નથી મળતું, એટલે એ લોકોને પણ ક્યાંક ને ક્યાંક સ્ટેજ આપવું જોઈએ. ખાલી એક હાથ દેવાની જરૂર છે, પછી એની મેળે ઊભા થઈ જશે. તો હંમેશા હાથ દેવા માટે હંમેશા તત્પર રહેજો.